નમ્ર વિનંતી છે,
રફાળા ગામની અંદર સવારના
ગામના પાદરે બસ સ્ટેન્ડ પાસે
અને ગઈકાલે સાંજની અંદર એક સભાનું આયોજન કર્યું હતું. આમ આદમી પાર્ટી ગોરવાડી ગામ
નમ્ર વિનંતી છે, સત્યાસી visavadar વિધાનસભાના ઉમેદવાર શ્રી ગોપાલભાઈ ઈટાલીયા આપણા ગામમાં પધારી રહ્યા છે.
રફાળા ગામની અંદર ખા ખૂબ જનસંવાદને પ્રતિસાદ મળ્યો હતો. રફાળિયા ગામની અંદર આવેલું છે ભેસાણ તાલુકાનું, અને સવારના નવ વાગ્યાની પહેલી મિટિંગ ચાલુ થઈ રહી. બોલો ભારત માતા કે.
છે, દસ પંદર દિવસ વધ્યા છે મતદાનના. બધા ગામડામાં મારે બીજી બીજી વખત પહોંચવું છે, એટલે આ વખતે હું જરાક ઉતાવળમાં આવ્યો છું. ગઈ વખતે નિરાતમાં હતો, એટલે આ વખતે હું જ્યારે ગામડે ગામડે જાઉં છું ત્યારે બહુ લાંબી વાત કરતો નથી, ટૂંકી વાત રાખી અને હું વિદાય કરું છું. મારે તમને બે ત્રણ બાબતોની વિનંતી કરવા જેવી છે. એક કે ઓગણીસ તારીખે મતદાન છે. ભાજપે આ ચૂંટણીને હાથે કરીને પાછી ઠેલાવી, જેથી કરીને લોકો મતદાનથી વંચિત રહી જાય, ખેડૂતો વંચિત રહી જાય.
એક તો શરૂઆતના બે વર્ષ સુધી ચૂંટણી થવા ન દીધી. આ મલકમાં અનેક તકલીફો આવી, અનેક પ્રશ્નો ઉપસ્થિત થયા, પણ છેલ્લા બે વર્ષમાં કોઈ ચૂંટણી થવા નહોતી દીધી, એટલે કોઈ ધારાસભ્ય નહોતું, અને ધારાસભ્ય નહોતું તો કોને રજૂઆત કરવાની? માંડ માંડ ચૂંટણી આવી તો એ ચૂંટણી ઉનાળામાં પૂરી થઈ જવાની હતી મે મહિનામાં, એના બદલે જૂન મહિનાની ઓગણીસ તારીખે આનું મતદાન કર્યું, જેથી કરીને લોકો મતદાનથી વંચિત રહી જાય. તો મારી તો પહેલા આખા ગામને એક વિનંતી એ છે કે ઓગણીસ તારીખે ખેડૂતોને ખેતરે કામ ઉઘડે, કોઈક ખેડૂત એવું વિચારે કે ભાઈ હવે હું એક મત નહીં આપું તો હું ફરક પડવાનો છે, એમ માનીને ગામમાં જ પચાસ ખેડૂત વાડીએ વૈયા જાય અને ગામો ગામમાં જ પચાસ પચાસ ખેડૂત વાડીએ વૈયા જાય તો પરિણામ આખું બદલાઈ જાય. એટલે એવું ન થાય એની કાળજી આપણે લેવાની છે કે ધોધમાર વરસાદ હોય કે ગમે તેવી વરાપ હોય, પણ આપણે આખા ગામમાંથી નેવું બાણું પંચાણું ટકા મતદાન કરાવીએ એવી જવાબદારી આપણે આખા ગામે લેવાની છે. વડીલ માણસો હોય, વૃદ્ધ વ્યક્તિઓ હોય, ચાલી ન શકતા હોય, ગરીબ માણસો હોય, એનું પણ મતદાન થાય એ એની કાળજી બધાએ આપણે લેવાની છે. કેમ કે આ ચૂંટણી રાજ્ય કક્ષાની ચૂંટણી બની ગઈ છે. visavadar વિધાનસભાના ઇતિહાસમાં કોઈ મુખ્યમંત્રી અહીંયા આવીને ફોર્મ ભર્યું હોય એવું ક્યારેય બન્યું નથી. એના બદલે એક મુખ્યમંત્રી, બે કેબિનેટ મંત્રી ને કેટલા ધારાસભ્યો ને ત્રણ ખટારા નેતા ઉતારે છે ભાજપ વાળા અહીંયા. અને બધા નેતા વિશે કાલે મને ટીવી વાળી બેને પૂછ્યું કે ફલાણા મંત્રી આવ્યા છે ને આ મંત્રી આવ્યા ને આ ધારાસભ્ય આવ્યા છે, તો શું તમે કહેશો? મેં કીધું ઇકોઝોન વખતે આવ્યા જ તા ને. એટલે એ બેને દાંત કાઢવા માંડી, એ સમજી કે નહોતા આવ્યા એમ. મેં કીધું ઇકોઝોનમાં જે નહોતા આવ્યા, જે લોકો સૌની યોજના પાણી નથી મળતું એ બાબતે નહોતા આવ્યા, મંડળીઓની અંદર કૌભાંડો થયા, કરોડો રૂપિયા ખાઈ ગયા ત્યારે જે નહોતા આવ્યા, ટેકાના ભાવના ખરીદી કેન્દ્રોની અંદર ખેડૂતોને ખાતા દીઠ લૂંટ મચાવવામાં આવી ત્યારે જે નહોતા આવ્યા, એ આખું ધારું હવે આવ્યું છે. અને કાલે ગળતવાળાએ લાગમાં લઈ લીધું, આવતા હોય હારી વધામણી કરી, હામે એ સારું કર્યું. તો દોસ્તો મારી એટલી વિનંતી છે કે એક તો આ ચૂંટણી રાજ્ય કક્ષાની ચૂંટણી થઈ ગઈ છે, એટલે આ ચૂંટણીમાં એક પણ મત દીધા વગરના રહી ન જાય, કોઈ પણ માણસ મતદાન કર્યા વગર ન રહી જાય, એ જોવાની ખાસ આપણે કાળજી લેવાની છે. બીજી વાત કે આખું ગામ સર્વસંમતિથી નક્કી કરે કે ભાઈ આ વખતે આપણે ગોપાલભાઈ ઇટાલિયાને ઝાડુના નિશાન ઉપર મત આપી વિજય બનાવવા છે. ગામમાં ભાજપના કાર્યકર્તા કોઈ હોય, કોંગ્રેસના કાર્યકર્તા હોય, મારી બધાને વિનંતી છે કે આ માત્ર દોઢ પોણા બે વર્ષ પૂરતી આવતી ટૂંકી અને નાની ચૂંટણી છે. આ ચૂંટણી હું જીતી જઈશ તો કાંઈ અમારી સરકાર નહીં બની જાય ગુજરાતમાં, અને ભાજપ હારી જાય તો એની સરકાર ભાંગી નથી જવાની. પણ આ ચૂંટણી હું જીતીશ તો ગુજરાતભરના ખેડૂતોનો, નાના માણસોનો, ગરીબોનો, આ પંથકના લોકોનો અવાજ વિધાનસભા સુધી હું પહોંચાડી શકીશ. માટે આ ચૂંટણીમાં પાર્ટી પાર્ટીમાં પડ્યા વગર બધાને મારી વિનંતી છે કે આખું ગામ સર્વસંમતિથી નક્કી કરે કે આપણા ગામમાં સમરસ મતદાન કરી અને ગોપાલભાઈ ઇટાલિયાને ઝાડુ પર જીતાડવા છે.
દોસ્તો, આ ચૂંટણીમાં ભાજપ ઘણી અફવા ફેલાવે છે, ખ્યાલ છે ને તમને? હકીકત એ ખોટી છે. બીજા દિવસે છાપવામાં આવ્યું કે આ તો બધું જૂઠ છે, વન મંત્રીનું કોઈ નિવેદન નથી. એનો અર્થ એવો થયો કે આ આખી ચૂંટણી ભાજપ જૂઠ ઉપર ચૂંટણી લડે, કેમ કે એની પાસે કોઈ મુદ્દોય નથી, માણસય નથી. હારો મુદ્દો ક્યાંથી હોય? રફાળીયા ગામમાં આવીને ભાજપનો ઉમેદવાર શું કહી શકે એમ છે? કઈ કર્યું જ નથી, ઉલટાનું ગામ આમાં દસ સવાલ પૂછી લે એમ છે. એટલે મારી વિનંતી છે કે એમની પાસે મુદ્દો નથી, માણસ નથી, કોઈ લક્ષ્ય નથી કે ચૂંટણીમાં શું કરવા માંગે છે, અને એટલા માટે અફવા ફેલાવશે, જૂઠ ફેલાવશે, ખોટા ખોટા રોદણા રોવાનું ચાલુ કરશે. પણ આ બધી વસ્તુથી ખેડૂતોનું કલ્યાણ ભાજપવાળા નહીં કરી શકે. હું તો તમને એટલી વિનંતી કરવા આવ્યો છું કે હું એક સામાન્ય પરિવારનો વ્યક્તિ છું, વકીલ છું, સરકારી નોકરી મેં કરી છે, મને ભગવાને ઘણો અનુભવ, આવડત અને ક્ષમતા આપેલી છે. તમે બધા મને એક તક આપશો તો હું ખૂબ સારું કામ કરી બતાવીશ અને અહીંયા ગામની બજારથી લઈને વિધાનસભા સુધી.
ગોપાલભાઈ, તુમ આગે બઢો, હમ તુમ્હારી સાથ હૈ.